બનાવો.
શીખવાડી દો એટલે અત્યારથી પછી આપણે ઉપાધિ નહીં. હે હીરો.
તો દાંત કાઢે. હે? કાંકરા આજા વેલા કરતો. બોલો, શું બનાવો? મમ કહો. હમ ઓહો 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 ઓહો. ખાલી કાગળમાં ખબર પડે. હમણાં મોકલો છો કાંઈ આવું? મોકલો છો તો તો વાંધો નહીં ને કે ઓલા વાળા બંધ થઈ જશે.
જય દ્વારકાધીશ, જય માતાજી. માવો ખાવો હોય તો હાલો.
હમ. પાછો લઈ લે, પાછો લઈ લે બોલ.
તો ખડ ખાવા હાલો, માવો ન ખાવો હોય તો.
હમ એટલી આવી દીધી.
એ વાત સાચી, માવો તો ન જ ખવાય ને.
તારી હારે એટલા પગ ભાંગી, એ પગ નથી ભાંગવા પે હવે. આહા. આહા. એ બાવો કાઢો, બાવો કાઢો, એ બાવો કાઢો. રેવા દ્યો ને ભાઈ, એલા રેવા દ્યો ને, રેવા દ્યો ને, એલા રેવા દ્યો ને, રેવા દ્યો ને. ભંભળી ભંભળી, એ ભંભળી ભંભળી, લે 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 લે.
માન પોગાડ્યો મેં પારવા છે.
ન હોય.
હે અમે ઓલું આવે ભંગોરું. હે રોઈ ગયા માને વેસું બધું લે એમ કરે તો છે ને ટકો ફટકે આવો સાલો.
<laughs> હીરો.
જો જો
<laughs>
હમેલો ભાઈ
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ દિનેશભાઈ.
એમાં હા ભરતના ઓલા
છે તમારે વરસાદ પાણી એ બાજુ?
હજી બગીચામાં કાંઈ નડે કાંઈ નહીં. ઓલા છે જબરા આપણા જેવડા જેવડા મોટા
હા, થોડોક નેટવર્ક પ્રોબ્લેમ છે.
ખાય ભાઈ.
ના હો.
કૂણો હોય ને.
હા હમેલો છે કૂણો હજી સમરા હવે નીકળતા અહીંયા અને બધા પાંદડા વાળો જ આખો.
ક્યાં કણ, ક્યાં કણ,
પણ મારો દીકરો ઉપર તો નથી.
ક્યાં કણ પણ લાવવાના એક દી આવી.
એ રોઈ ગયા મારી દુનિયામાં. ઠેઠ લગી રિક્ષા ઠેઠ લગી રહી જાય એવું.
એ જા બંધ બંધ.
સંજય ભરવાડ કપ. જય દ્વારકાધીશ ભાઈ,
આમાં શું વાસ આવે એ ને હું અહીંયાથી આવું છું ને આ શેઠેથી વાટી આવું છું, એનામાં રાડા કરે છે આની પૂરી અને ઓલા તો મારા દીકરા રાડા ફતે કરી જાય એના દરા ઓલા થળિયા ને બધું
જય દ્વારકાધીશ અશોકભાઈ ટોળિયા,
કૂણો હોય ને ખાઈ જાય, પાકે ને પછી.
ન થાય. એ ભંગરું હું તો પછી આ વજન વાળું બહુ થાય ને એટલે પછી ભંગર વાળું હતું ને એવું એટલા છેટા એવું
જય દ્વારકાધીશ.
ભંગુરું ભંગુરું બધું ઓલું વાટી લઉં બધું જાય માન કહું.
કેના ખેતરમાં હે કેના?
હા ઓલા ભરતભાઈ બગીચામાં.
હમ હું હારું હે
હા બગીચામાં જ રબોળી જાય ત્યાં ઉપર ધારે છે શેઠ પાંખડામાં આવે મારું દીકરું ફૂટલી પાસે ફૂટલી ને શેઠો એનો બે એક જ થાય.
કે બાજુ? ઓ બાજુ.
નકર ત્યાં પટ હતો. હવે ફૂટલીમાં અહીંયા લગી ઠેઠ પાર લગી તો પડવું વડાતું હતું.
એ હીરો લાય માવો લાય.
ફૂટલી ત્યાં નહીં જોઈ, એ જોઈ છે નથી જોઈ ને હવે તો ત્યાં ન જોયું. આ મહેશભાઈએ કદાચ જોયું હોય. ત્યાં તો ન જોયું.
Thank you Mundhva સાહેબ, thank you. Like કરી દીજો બધાય,
ફૂટલીમાં પાણી આવે બે દી ત્યાં ભ બહાટી બોલાય.
લાઈક કરો ને હવે પેઢી ઉઠવામાં તૈયારીમાં હે.
અહીંયા ઓર છે એ ફૂટલીનો, સમજે? ઓરમાં પાણી એટલું આવે, ફૂટી જાય ફૂટલી. એક ફૂટલી તો ફૂટે છે, એક અહીંયા ફૂટે છે. આપણે આ ઓઈટમાં અહીંયા ઓલાનું ઓલું રહ્યું અહીંયા.
<laughs>
તાળીઓ પાડો છોકરા, ઘોઘો લેવો હે નો ઘોઘો, તાળીઓ પાડો છોકરાઓ એમ કરતું જાવ ને તને દઈ દે. હા, પણ કાંઈ ન થાય, કાંઈ નહીં, હુકડી બનાવીને ખાઈશું આપણે બે બાપ દીકરો.
હાલે હો હાલે.
હે હા, કે હવે હુકડી ને રહી ગયા છે, પાછું કુકડી બનાવીને કટકટાશું. એક જ શીશો ભરાયો એટલે કુકડી બનાવી નાખાય રાજકોટથી.
લાવીને નાખ દે ને તપી જાય ને તો ખાઈ જાય.
તો વાટી જાય ને એટલે વાસી એની ઉડી જાય. આ તાદું ને તાદું આપણે લઈ આવે ને એટલે મજું બધું. અને હેઠે ઓમ કોવાઈ ગયું છે. શું મારું દીકરું વરસાદ જેવો પડ્યો ને એક કોઈ
કેટલું ઊભું છે, કેટલું હમેરો હમેરો
હે દૂર એનો ઊભો
ત્યાં જોયું ને
લેલું કેરી જેવો ઊભો.
કાલ વાત તો કેટલા વાગે જાવ તમે?
હું બપોર પછી ગયો
ત્રણ ભારા લઈએ.
ત્રણેક વાગે એક વારો માન પોગાયો કાકા.
એક ફૂટે નહીં, હમેરવાનો ફૂટે. એક લોટ કોલાય ને બધી જાય.
મોટરસાયકલ પેલા ઘોડી ચડાવી ખૈડકો અવરો અવરો બે કોઈ બસું અને પછી પાય તો બહાર લીધી મારે. હા,
ક્યાં પંકજભાઈ આવ્યા કે નથી?
ફોન કરો ને ક્યાં કઈ આવ્યો અટાણે જગ્યા આવ્યો નાવા ગયો છે ને ખાલી આવી કરે
એ ઘરના લેન્ટર કરવાના હે.
હવે કરો
ઘિયાવળ ઘિયાવળ.
કાંઈ વાંધો નહીં, કરી નાખે
બે દી થોડો પાણો ફોન કરે.
એવો પણ.
હા, બાબુ ત્યાં બેનને મકાન કરી દેતો.
હા
હા, રાતા વીડાવાળા.
હા
બ્લોગ બનાવી પણ એમાં એવું જ છે ને કે હમણાં ટકો હરખો પાંગરો નથી ને એટલે થોડાક દિવસ બંધ હે. પાછા હવે થોડાક દીમાં ચાલુ કરશું.
અત્યારે ખાલી લેન્ટર કરવાના.
ટકો હરખો પાંગરવા દ્યો, પછી વ્લોગ જ બનાવવાનો આપણે.
લેન્ટર કરવાના નહીં, પછી કે બધું કરવું પડે. નકરા લેન્ટર હતા ન પતાઈ ગયું ભાઈ. લેન્ટર હાટું થઈને આપણે માલ તો લઈ જવાનો ને બધો.
એટલે એ ધાબુ નહીં કરવાનું, પણ એ દિવાળી પછી એમ.
તો પણ દિવાળી પછી જ રાખો ને, કઈ નોરતા પછી કે કરી નાખી બરોબર ઓલું આ લેન્ટર બરોબર.
ધાબુ નથી ભરવાનું. તેજાભાઈ મુંધવા, જય દ્વારકાધીશભાઈ.
પણ મને બધાય ઓળખે બાપા અહીંયાના,
આ ઓલો રામો નહોતો આવતો ગાઢ વાળો, ઓલો રામો નહીં, જીવન જીવન રામા.
એટલે કહું છું મને બધાય ઓળખે અહીંયા. હા, એટલે ટોટલ રિયા ને એ ટોટલ ઓળખે મને.
એ લગભગ વાડે જ કરશે. આપણે આ મૂંઝવાનું કરતા તે શું એ ગાડી બેલા ખાલી કરાવતા
હા, એ કહું છું ખરા, એ બધા
બસ ભાઈ શાંતિ હે. જો ભેંસુની ખળબળ નાખ્યું ખાય ને બેઠા નિરાયતી.
ઊંધા પીડ્યા છે તે.
તમારે શું હાલે? કેવાક વરસાદ પાણી એ બાજુ?
વરસાદ કીધું આજ માજુ ઝાપટું મારશે, પણ માજુ ન માર્યું.
નો આવે હાલ થોડાક જાય વાટે વાટ લે.
મને તો આજ એવું હતું, મને તો આજ માજુ બપોરે તો ગોહો એવો થયો હતો, બપોરમાં 10 10 11 થઈ ગયા માંડો વાદળા ઘટા તો ટાણે થાવું ઈ છે.
તો બસ નિરાય હોય તો થોડાક દી આમ નામ રહી જાય તો હવે સારું છે.
બાપુ ક્યાં વહી ગયા? કોઈ ભાઈ?
ગયા છે રાતા વીડા, ત્યાંથી ગયા છે વૈડું.
હા, તો હાસુ આજ ઢોરમાં નહોતા એટલે હવે હારું.
હા, નાખવી પડે ભાઈ. એવું નહીં, લઈ આવી બેગ ભારા નવરા બેઠા, નકર એમ બહુ વાંધો નથી હજી સીમમાં,
બેટી બેનના શેઠ રે ને છોકરાને જોવાની આવ્યા.
પણ લેતા લઈ આવી નવરા બેઠા.
સાંજે મોડો મોડો મારા ફોન આવ્યો મને કે એને કાઢ દે તું આવજે.
તો જો આજ તો બે ઓલા ભાઈ,
પટલાઈમાં
એટલે કહું બે ઓલા ભાઈ.
હરીને પછી કાંઈ
સવારના હરીભાઈ બે ભાઈ ગયા, મારા બાપુ બે ગયા.
હા, તો હરી એ થઈને પાછું વટે મોટા ભેગું ન ઓલું કરે, પણ બધા એને ભરતી વાતમાં તો બધી ઓલું કરી લે.
આ ગોપાલભાઈ નો
એટલે
હારા નિયા વૈડું એ ઓળખીતા, ઓલા ઓળખીતા.
હમ. હા, એટલે કહું છું ને, એટલે એને બધાને જામો પાછી ગામમાં.
ગૌ પ્રેમી જય ઠાકર ભાઈ, જય ઠાકર.
એને
આમ આમ હોય છે ને.
હામ હામું છે.
હા, એટલે કહું આમ આમ હોય.
અને આ ગોપાલભાઈને હાડી મોટી લેવાની, તમારા હરેશ જેવડો છોકરો છે,
શું કે ભાઈ, મજામાં?
હા
બગુબેનના જેઠનો. ને રણછોડભાઈને છોડી દીધી ને એ 12 મહિના 1.5 વર્ષની છોડી છે. એવી છોડી ગોપાલભાઈને હાડા અહીંયા દેવાની. મોટા મોટાને બોલાવે ને તો તમે વૈદ્ય રહ્યો તો અમે બધું કરી નાખીએ.
હા,
તો હમણાં 12 મહિના વિવાહ કરી દે, પછી અમારે તો છોકરાને વિવાહ કરવાના થાય 20
હા, પણ હાચું જ છે.
તે દી આડા ઉઠે.
એ આપણે શું કરવાનું? 20 વર્ષ નીકળે પછી તમે
બસ ભાઈ, મોજ મોજ હોય એટલે બસ. આમ નામ ઠાકર મોજમાં જ રાખે ભાઈ.
ના ભાઈ, 1.5-2 વર્ષના.
તો નાની હા, તો 20 વર્ષ છે.
હજી બોલતી નથી.
ઓહો, તો 20 વર્ષ એ હાચું.
કાંઈ નક્કી ન કહેવાય. આ જો પરમ દી ઉપર ગયા હતા, 10 લાખ રૂપિયા લીધા, 10 લાખ
ક્યાં ગઈ?
સંબંધ
હમ હમ
જાજો કાંઈ નથી ભાઈ, 10-12 જેવી છે, નાના મોટા થાય.
2 લાખ લઈ જાવ કે
ખાવા પીવાનું રડે આમ નામ પેલા.
હગાઈ કર્યું, હજી તો જોતા હતા. 2 લાખનું તો કીધું બે ભાઈ.
હમ. કેવું કર્યું કર્યું શું
ત્યારે 80,000 રૂપિયા કારણ કે સોનું હતું 8 લાખ.
80,000 એમાં કેવું?
આ રણછાનો હગાઈ નથી કર્યું, વિવાહ નથી કર્યું, એનું લેવું નથી આવ્યું નાના વીડિયો.
ઝાલાભાઈ ઝાંપડા, જય ઠાકર બ્રો, જય ઠાકર, જય દ્વારકાધીશ.
અને બાપાના હાથું લે ને
કેમ છો, મજામાં?
એ હગા ભાઈ
હા
હા, ઈડલાના હગા મા છે, એના હગા ભાઈ એમથી નાના.
હા, એના ભાઈ.
સુમિતા હાય.
મેં આપણામાં જ મજા બોલ્યા પછી ફરી હોય જાય હો ભાઈ, આપણામાં જ
દેવી દઈ દે તો
હા ભાઈ.
તો 25-50 હજાર હોય તો એને સમજ્યા નહીં, એટલે રહી જાય 10
હમ. નહીં, એ કીધું કે 2 કીધા તો
હા, લઈ જાઓ મારા ગાની વાછડી નાની.
2 લાખનું કીધું ને હજી 3-4 લાખ દેવાય તૈયાર છે.
2નું કીધું એટલે.
10 છે નહીં.
હા,
સુમિતા, જય દ્વારકાધીશ.
મારે કેજો જ ન કહેવાય. મેં પેલા કીધું ત્યારે બધી બોલી કરી એમ કીધું.
જય ગૌ માતા, જય હો ભાઈ.
અટાણે આવું કરે એટલે બીજી બાઈકનું ન
હું સુધારક આવ્યો હતો. હધારકા. હધારકા આવ્યા હતા ભાઈ.
ઓલા થઈ જ ને, પણ આવું
ભાઈ વાંકાનેર, મોરબી. અવાય ને વાડે અવાય ને આ બાજુ, અમારા ઘર બાજુ.
એમાં પાછા આ બધાને પાછું
હધારકા આવ્યા હોય તો ભાઈ.
પાછા કરવાનું.
ભાગમાં એવું છે, પછી ઓલું વટવા અમે ઓયડી દીધી ને,
મારું નામ યુવરાજ છે.
આવડા
એમાં એવું છે કે વિડલાન ભાગમાં વટવા એક ઓયડી
અમારા ગામના યુવરાજ છે જ નહીં ને.
એ ઓયડી વિડલાન ભાગમાં દીધી. એમાં પછી બીજા ભાઈનો એકેયનો ભાગ નહીં, હવે વિવાહમાં નહીં દેવાનો.
હા ભાઈ,
બાકી ભાગ આમ દેવાની.
નેહડે હો.
આને નહીં દેવાનો, બોલો કોઈને કાંઈ ઓયડીમાં કોઈનો ભાગ નહીં, વિવાહમાં કોઈનો ભાગ નહીં. ઓયડી વિડલા
મેંદુભા નિયા.
કોઈ ના આવે ને કોઈ.
ઓયડીને અત્યારે કિંમત 8-9 લાખ રૂપિયા છે.
દઈ દીધી એને હો, દઈ દીધું.
હા, એને જીવન કાકાને દઈ દીધી બસ. ત્યાં અમે દઈ દીધી, એને દઈ દીધી.
હા ભાઈ છે. હા ભાઈ,
અને છે કેને મંગા બાપાને, પીત કાકાને, વરવા કાકા, ત્રણ જણાને છે બધાને દઈ દીધી. પતંગ નાખી.
હધારકા આવીને એમ કહીજો ને ભાઈ, ઓલા નથુભાઈ ઘરે જવું એટલે ગમે ઈ બતાવશે પેલા.
અમારે પાટીને છે ને 480 વાલ હતી.
સેલભા, <laughs> અહીંયા આવ, ક્યાં રખડે?
80 વાર કે પોણો વાર કહેવાય ને આમ.
હા ભાઈ,
વિન્ડોરીઓ આવી સીધી જ નાખે બજાર હે. પછી આ સાઈડમાં ફુવારી ઓયડી હતી, આગળ ફર્યું, સામી દિવાલે આમ રસ્તો ઠેઠ લગી. હોય છે આમ વટવામાં બધા જ્યાં જીવન કાકાને બધા રહે ને
હમ.
ત્યાં કેમ ઘરના
મારા લગ્ન થયા એને કેટલા હજી વરદી થયું છે.
પછી હવે અમારા થોડાક ભેગા રહ્યા
મારે નથી, મારા ભાઈને એને હે છોકરો ને એક બેબી.
નહોતા, કોઈ પાણીનો વેરો ભરતા નહોતા, કોઈ લાઇટ બિલ ભરતા.
હા ભાઈ, જય દ્વારકાધીશ.
બધાની એકુકાને લાઇટ બિલ નહીં ફોન નહીં તો મોટા મોટું પાણી વેરાની લાઇટ બિલ તો મીટર કાપી જ ગયા.
આવતા રહીજો ભાઈ, નવરા બેઠા લાઈવમાં ક્યારેક ક્યારેક.
આ વેરા છે ને વેરા એકુકાન 35 35 40 40 હજાર રૂપિયા વેરા કરી ગયા. એકુકી હોય લાઇટ બિલ નહીં તો કીધું ના મીટર કાપી.
ભલે ભલે, હાલો ભાઈ, જય દ્વારકાધીશ.
લાઈટ લાઈટ બંધ થઈ ગઈ એટલે.
હા, ખાલી ઓયડ્યું જ હતું. એ બધું ચાલુ કરવું હોય બધું ભરવું પડે,
હા.
કરવું પડે.
હા મોજ હા.
એટલે એ બાને ને જા. હા, ના પાડી. હવે તું ફોન કર્યો એને ખબર છે આને કોઈ લુંસર વાળા
આવો ચા પાણી પીવા ઘરે. કયા ગામ ભાઈ? તેજાભાઈ
દીઘલિયા ગયા છે, હુમથી મિયા બધા.
હા, તો હાલીને આ આ
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હવે હજી તો અહીંયા દીઘલિયાથી હાલતા થયા છે કે અમે બોટ બાજુ આવી એમ.
અહીંયા એમ તો કાંઈ વાર નહીં તો હવે લઈ આવો.
હવે મારે જવું જોઈએ હવે. તું હતા એટલે ના ન પડાવી, એટલે બીજા હોત તો કહી દે.
જવું જોઈએ. એમ તો આઈડિયો વાપરે તાર ભાઈ,
પીપરી,
હું આવ્યો જ ના,
મોરબીનું પીપરી.
મારે ખાલી નહીં લેવા જવું છે.
આઈડિયો વાપરે એમ તો તાર.
હાલો એને આવું તમારે.
મસા.
તો મજા.
હા ભાઈ, ચોક્કસથી ભાઈ આવશું જ.
ચા પાણીનું કે આય?
હજી નથી કેવું, નથી કેવું.
એમ થોડું હાલે જગદીશભાઈ.
પણ એ લેવા જાય છે હવે.
તો ભલે નહીં આવે તો થઈ જાય.
આ બાને.
એલા હું હારા જાઉં છું કામ ફરીને? તો ફૂઈ આઈને એ બધા અહીંયા આવતા હશે.
હમ વાળા ફૂલની આયા.
હમ હમ. હવે હાલો ભાઈ, બધાને જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. કાલ પાછા ફરી લાઈવમાં મળી.